હેલો દર્શક મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વાત કરીશું શકુંતલાની વાત. શકુંતલા ભારતીય સાહિત્યની સૌથી સુંદર અને હૃદયસ્પર્શી કથાઓમાંની એક છે. મહાકવિ કાલિદાસ દ્વારા લખાયેલું નાટક અભિજ્ઞાન શાકુંતલમ આ પ્રેમકથા પર આધારિત છે, જેનું મૂળ મહાભારતમાં આદિ પર્વમાં છે. આ કથા એક એવી નારીની છે જે પ્રેમ, ભ્રમ, ત્યાગ અને પુનર્મિલન દ્વારા પોતાના હૃદયની વ્યથા સહન કરે છે. શકુંતલા મહર્ષિ વિશ્વામિત્ર અને અપ્સરા મેનકાની પુત્રી હતી. તેમનો જીવનસંગી રાજા દુષ્યંત, જે સેનાપતિ અને ન્યાયપ્રિય શાસક હતો. તેમનો પુત્ર મહાન રાજા ભરત બન્યો, જેના નામ પરથી ભારત વર્ષ નામ પડ્યું. આ વાર્તા મનુષ્યના જીવનના વિવિધ તબક્કાઓનું દર્શન કરાવે છે: પ્રેમ, વિયોગ, શ્રાપ, સંઘર્ષ અને અંતે સત્યની વિજય. શકુંતલાનો જન્મ અને તેનો ઉછેર. તો એક વખત મહર્ષિ વિશ્વામિત્રે સખત તપસ્યા શરૂ કરી. તેઓના તપથી સ્વર્ગમાં સિંહાસન પર બેઠેલા દેવરાજ ઇન્દ્ર ચિંતામાં પડી ગયા. તેમને થયું કે જો વિશ્વામિત્રીનો તપ વધુ ચાલશે તો તેઓ દિવ્ય શક્તિ મેળવી લઈ તેમના માટે જોખમ ઊભું કરી શકે છે. આ જોખમ ટાળવા માટે ઇન્દ્રએ અપ્સરા મેનકાને વિશ્વામિત્રીનો તપ ભંગ કરવા માટે પૃથ્વી ઉપર મોકલી. મેનકા પોતાનું અલૌકિક સૌંદર્ય અને મોહનીય તાકાત વાપરીને મહર્ષિ પાસે ગઈ. થોડા સમય પછી વિશ્વામિત્ર અને મેનકાના રૂપ પર મોહાઈ ગયા અને તેમનું તપ ભંગ થયું. વિશ્વામિત્ર અને મેનકાએ સાથે કેટલાક વર્ષો વિતાવ્યા અને તે સમયગાળામાં શકુંતલાનો જન્મ થયો. પણ મેનકાને ખબર હતી કે તેઓ એક અપ્સરા છે અને તેમના માટે કુટુંબ જાળવી રાખવું અશક્ય છે. તેઓએ બાળા શકુંતલાને એક જંગલમાં એકલી છોડી દીધી અને સ્વર્ગ ભવન પાછા ફર્યા. મહર્ષિ કણ્વ દ્વારા ઉછેર. જંગલમાં ત્યાગી શકુંતલાને મહર્ષિ કણ્વએ શોધી. તેઓ મહાન તપસ્વી અને દયાળુ હૃદયવાળા હતા. તેમણે શકુંતલાને દત્તક દીકરી તરીકે સ્વીકારી અને તેને આશ્રમમાં ઉછેરી. શકુંતલા એક સાધ્વી નારી બની. તે નૈતિકતા, સ્નેહ અને આધ્યાત્મના માર્ગે ચાલતી હતી. કણ્વ આશ્રમમાં તે પોતાના મિત્રો અનુસૂયા અને પ્રિયંવદા સાથે સુખી જીવન જીવી રહી હતી. એક દિવસ રાજા દુષ્યંત પોતાના રથમાં બેસીને શિકાર માટે જંગલમાં ગયા. શિકાર દરમિયાન તેમણે એક હરણ પાછળ ખસી રહ્યા હતા, પણ તે હરણ કણ્વ આશ્રમમાં પ્રવેશી ગયું. શકુંતલા પોતાના મિત્રો સાથે કળાપી રહી હતી જ્યારે દુષ્યંત ત્યાં આવ્યા. તેમની નજર શકુંતલાની અલૌકિક સુંદરતા પર પડી. રાજાએ પ્રણયભાવથી શકુંતલાને નિહાળી અને બંને વચ્ચે પ્રેમ પાંગરી ઉઠ્યો. રાજા દુષ્યંતે શકુંતલાને ગાંધર્વ વિવાહ માટે પ્રસ્તાવ આપ્યો. ગાંધર્વ વિવાહ એક એવો લગ્ન પ્રકાર હતો જેમાં કોઈ પણ ધાર્મિક વિધિ વગર માત્ર પ્રેમ અને સંમતિથી લગ્ન થાય. "હું તને હંમેશા પ્રેમ કરીશ અને રાજમહેલમાં લઈ જઈશ," દુષ્યંતે શકુંતલાને વચન આપ્યું. લગ્ન પછી રાજાએ શકુંતલાને એક મુદ્રિકા આપી, જે રાજવી ઓળખની પ્રતીક હતી. પછી રાજાએ મહેલ પરત ફરવું પડ્યું અને તેમણે શકુંતલાને વચન આપ્યું કે તેઓ ટૂંક સમયમાં દરબારમાં બોલાવી લેશે તેને.
એકવાર શકુંતલા આશ્રમમાં બેઠી દુષ્યંતને યાદ કરી રહી હતી. એ સમયે ત્યાં મહર્ષિ દુર્વાસા આવ્યા. તેઓ ક્રોધી સ્વભાવ માટે પ્રખ્યાત હતા. શકુંતલાનું મન રાજા દુષ્યંતની યાદમાં વ્યસ્ત હોવાથી તેણે મહર્ષિને યોગ્ય મહેમાનગતિ ન આપી શકી. આથી ક્રોધિત થયેલા દુર્વાસાએ શકુંતલાને શ્રાપ આપ્યો, "તારા જીવનસાથી તને ભૂલી જશે." શકુંતલાના મિત્રોએ દુર્વાસાને શાંત કરવા પ્રયત્ન કર્યો. તેથી મહર્ષિએ કહેલું કે જો કોઈ તારા પતિને તારી યાદ અપાવશે તો શ્રાપથી પ્રભાવ ટળી જશે. કેટલાક મહિના પછી શકુંતલા ગર્ભવતી થઈ. મહર્ષિ કણ્વએ શકુંતલાને દુષ્યંતના મહેલમાં મોકલી. શકુંતલા આનંદભેર રાજમહેલમાં પહોંચી, પણ દુષ્યંતે તેણીને ઓળખવાનો ઇનકાર કરી દીધો. "હું તને ઓળખતો નથી, તું કોણ છે?" રાજા દુષ્યંતે કહ્યું. શકુંતલા અશ્રુભરી આંખોથી રાજાને મનાવવાનો પ્રયાસ કરતી રહી, પણ શ્રાપના કારણે રાજા ભૂલી ગયા હતા. તેણીએ દુષ્યંતને પુરાવા આપવા માટે મુદ્રિકા બતાવવાનું વિચાર્યું, પણ મુસાફરી દરમિયાન તે ગંગા નદીમાં પડી ગઈ હતી. વિહવળાતી શકુંતલા આશ્રમ પરત ફરી. કેટલાક સમય પછી એક માછીમારે મુદ્રિકા પામી અને તેને રાજા દુષ્યંતને આપી. મુદ્રિકા જોઈ દુષ્યંતને તત્કાળ બધું યાદ આવી ગયું. "હું કેવી મોટી ભૂલ કરી?" દુષ્યંતને પસ્તાવો થયો. તેઓ તરત જ શકુંતલાને શોધવા જંગલ તરફ નીકળી પડ્યો. જ્યારે તેઓ જંગલમાં પહોંચ્યા ત્યારે એક શિશુ રાજપુત્રને સિંહ સાથે રમતો જોયો. "આ બાળક કોણ છે?" દુષ્યંતે આશ્ચર્યથી પૂછ્યું. "આ તારો પુત્ર ભરત છે," શકુંતલાનો જવાબ આપ્યો. શકુંતલા અને દુષ્યંત ફરી એકત્રિત થયા. તેઓ સાથે રાજમહેલ ફરી પરત ફર્યા, જ્યાં શકુંતલા રાજરાણી બની. શકુંતલાનો પુત્ર ભરત એક મહાન શાસક બન્યો. તેણે સમગ્ર ભારતવર્ષ પર શાસન કર્યું. તેની તાકાત અને ન્યાય માટે ભારત નામ તેના નામ પરથી પડ્યું. રાજા ભરત એક મહાન શાસક અને યશસ્વી રાજા હતા. તેમની મહાનતા એટલી હતી કે દેશનું નામ પણ તેના ભારત તેમના નામ પરથી પડ્યું. ભરત રાજા દુષ્યંત અને શકુંતલાના પુત્ર હતા અને બાળપણથી જ તેમના શૌર્ય અને ન્યાય માટે પ્રસિદ્ધ હતા. ભરત માત્ર એક શક્તિશાળી સમ્રાટ જ નહોતો, પણ એક ગર્વીલા અને ધર્મપ્રિય શાસક પણ હતા. તેમની કહાણી અને શાસન ન્યાય, તપસ્યા અને પરીક્ષાઓની મહાન પ્રેરણા આપે છે. જ્યારે ભરત એક નાનું બાળક હતું, ત્યારે તે સિંહના દાંત ગણતો હતો અને તેના મોંમાં હાથ મૂકી રમતો હતો. તેની માતા શકુંતલાને જો આ દ્રશ્યથી ભય લાગતો, પણ તે સમજતી કે તેનો પુત્ર કોઈ સામાન્ય બાળક નથી. જંગલમાં ઉછરેલા ભરત ખૂબ જ શૂરવીર અને બળવાન બન્યા. તેઓ ક્યારેય ભય અનુભવતા નહીં અને દરેક પરીક્ષામાં સફળ થવાનો પ્રયાસ કરતા હતા. જ્યારે ભરત યુવાન થયા ત્યારે તેમણે પોતાના પિતાની ગાદી સંભાળી. તેમના શાસન દરમિયાન તેમણે સમગ્ર ભારતવર્ષને એકત્રિત કર્યું અને અનેક રાષ્ટ્રો પર વિજય મેળવ્યો. રાજા ભરત એક સમયે ભવિષ્ય વિશે વિચારતા હતા. તેમણે અનુભવ્યું કે રાજસત્તા કાયમ નથી અને અંતે ધર્મ અને ત્યાગ જ મહત્વના છે. તેથી તેમણે રાજ્ય છોડી દીધું અને હિમાલય તરફ યાત્રા કરી, જ્યાં તપસ્યા અને આધ્યાત્મિક જીવન અપનાવ્યું. તેઓના જીવનનો માત્ર ધ્યેય ધર્મ અને પરમાત્માને પામવાનો જ હતો. રાજા ભરત એટલા મહાન શાસક હતા કે સમગ્ર દેશ તેમના નામ પર ઓળખાવા લાગ્યું. સમગ્ર હિન્દુસ્તાનને ભારત વર્ષ કહેવામાં આવ્યું. આજે પણ આપણા દેશનું નામ ભારત અને ભરત રાજાના નામ પરથી જ પડ્યું છે. રાજા ભરત એક શાસક નહીં પણ એક પ્રેરણા હતા. તેમના શૌર્ય, ધર્મ અને ન્યાય હંમેશા ભારત વર્ષ માટે ગૌરવ રહેશે.